નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીરમાં અમીર રાશિઓ, જે તમને કરોડપતિ બનાવી દેશે. જે મહિનો ફેબ્રુઆરીથી ડિસેમ્બરથી 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મેષ રાશિ માટે વર્ષ 2025થી 2030નો સમય શુભફળદાયક ગણાય છે. આ સમયગાળામાં મેષ રાશિના લોકોનો નસીબ ચમકશે અને તેઓ નાણાકીય મોરચે મોટું યશ હાંસલ કરશે. નવી તકો અને પ્રોજેક્ટ્સ તેમનું જીવન બદલશે. તેમની બુદ્ધિ અને ક્રિયાશીલતા ના કારણે કાર્યસ્થળ અને વ્યવસાયમાં સફળતા મળશે. આ સમય દરમિયાન રોકાણ અને નવીન વ્યવસાયિક પ્રયત્નો માટે સમય અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો પોતાની મહેનતના પરિણામે આર્થિક સ્તરે મજબૂત બનશે અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે. આ સમયગાળો તેમની માટે સમૃદ્ધિ અને સંતોષનો આધાર બનશે. મિત્રો, ચામુંડા માતાજી હવે 12 રાશિઓમાંથી 5 રાશિઓ અત્યંત ભાગ્યવાન બનાવશે. મિત્રો, લક્ષ્મી માતાજીની કૃપા હવે આ 5 રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ 5 રાશિઓ માટે 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓને લક્ષ્મી માતાજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ 5 ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ કઈ છે જે 2025થી 2040 સુધી લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય આવશે. હું તમને આ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. માતાજીની કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક એક રાશિ માટે મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા લક્ષ્મીજી માતાજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય લક્ષ્મી માતાજી લખો, જેથી લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે.
હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમના પર લક્ષ્મી માતાજીના આશીર્વાદથી 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે, તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાં થી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં આનંદ વસે છે, પરંતુ જો ગ્રહોની દશા ખરાબ હોય તો વ્યક્તિને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં હવે ચામુંડાના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 5 રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે છે. મિત્રો, હવે લક્ષ્મી માતાજીના આશીર્વાદથી કેટલાક મહાશુભ સંયોગ બનવા જઈ રહ્યા છે. રાજયોગ અને મહાલક્ષ્મી યોગ તૈયાર થશે, જેના કારણે આ 5 રાશિઓને 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે. માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓના લોકોને હવે તેના ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. લક્ષ્મી માતાજીના આશીર્વાદથી હવે આ રાશિઓના ભાગ્યનો તેજ વધશે, જેના કારણે તેમના જીવનમાં હવે ફક્ત આનંદ જ આનંદ રહેશે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિ એ જ્યોતિષશાસ્ત્ર મુજબ ખૂબ જ વિશિષ્ટ અને શક્તિશાળી રાશિ માનવામાં આવે છે. વર્ષ 2025થી 2040 દરમિયાન કન્યા રાશિના લોકો માટે ઘણા અદ્ભુત અને શુભ ફેરફારો થવાના છે. કન્યા રાશિના લોકો માટે 20 ફેબ્રુઆરી 1925થી 20 ડિસેમ્બર 1925 સુધીનો સમય ઘણો શુભ અને પ્રગતિશીલ રહેવાનો છે.
આ સમયગાળામાં ગ્રહોની સ્થિતિ કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ અનુકૂળ રહેશે, જે તેમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા અપાવશે. તમે જે કામમાં હાથ અજમાવશો તે સફળ રહેશે. લોકો તમારા કુશળતાને માને અને તમારું મકાન અથવા વાહન ખરીદવાના સપનાઓ. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના જાતકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. આ વિશેષ સમયગાળા વિશે અને તે કેવી રીતે કન્યા રાશિના જીવનમાં પરિવર્તન લાવશે તે વિશે વિગતવાર જાણીએ. કન્યા રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે, જે ઉર્જા, શક્તિ અને વૈભવ આત્મવિશ્વાસનું પ્રતીક છે. કન્યા રાશિના જાતકો સામાન્ય રીતે સાહસિક, આત્મવિશ્વાસથી ભરપૂર અને લીડરશિપ ગુણધર્મ ધરાવતા હોય છે. તેઓ નવી ચીજોની ધંધાની શરૂઆત કરવા માટે હંમેશા તૈયાર રહે છે અને આગળ વધવા માટે હિંમતથી ભરપૂર હોય છે. તેઓ કોઈ પણ પ્રકારની પડકારમય પરિસ્થિતિમાં પોતાના માટે માર્ગ શોધવામાં નિપુણ હોય છે. કન્યા રાશિના જાતકો માટે આ સમયગાળો ખૂબ જ સફળતાદાયક રહેશે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે કે પોતાના વ્યવસાયમાં નવી શરૂઆત કરવા માંગે છે, તેઓ માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. પ્રભાવશાળી લોકોની સાથે સંપર્ક વધશે, જેના કારણે તેમનો પ્રોફેશનલ નેટવર્ક મજબૂત બનશે. વેપારમાં નફો થશે અને મોટા પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળશે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ મહેરબાન થશે, જેના કારણે તમારા માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. તમારા પૂર્વજીવનના જે તકલીફ હતી તે હવે સમાપ્ત થવા લાગશે, કારણ કે આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ઘરમાં અને પરિવારના વાતાવરણ ખૂબ આનંદી રહેશે અને તમે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે. વેપાર કરનારા લોકોને તેમના વેપારમાં નફો થશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની તૈયારી કરો. મિત્રો, કન્યા રાશિના લોકોને 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ ઉત્તમ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ઘણો લાભ મેળવો છો, તેથી આ સમયનો લાભ લો અને આ સમય તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2.
મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવવી દઈએ કે મકર રાશિના લોકો પર માતા લક્ષ્મીજીની કૃપા વિશેષ છે, જેના કારણે તેમને જીવનમાં મોટો લાભ થશે અને તેમના જીવનમાં યશ મળશે. વિદ્યાર્થી માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે અને ઘરમાં અને કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મકર રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2030 એક સોનાળું યુગ સાબિત થવાનું છે. આ સમયગાળા દરમિયાન આ મેષ રાશિના લોકો માટે જીવનના તમામ ક્ષેત્રે ઉન્નતિના નવા મોજા આવશે. મકર રાશિનો સ્વામી ગુરુ ગ્રહ છે, જે બુદ્ધિ, આયોજન અને સંવાદના ગુણોને પ્રદાન કરે છે. આ ગ્રહના પ્રભાવથી આ સમયગાળા દરમિયાન મકર રાશિના લોકોની વિચારશીલતા અને શાર્પ મન પ્રગટ થશે, જે તેમને નવી તકોના દરવાજા ખોલવામાં મદદ કરશે. આર્થિક દૃષ્ટિએ તેઓ માટે આ સમયગાળો વિશેષ લાભદાયક રહેશે, ખાસ કરીને જે લોકો વ્યવસાય, રોકાણ અથવા કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેઓને અચાનક ધનપ્રાપ્તિ થશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ સાથે ઊંચી પદવી મળવાની ખૂબ સંભાવના છે. તેમના આદર્શ કાર્યશૈલી અને કાર્યકુશળતાના કારણે તેમને અનેક લોકો પાસેથી માનસિક સમર્થન અને પ્રશંસા મળશે. મકર રાશિના વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદ વધશે. પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને જૂના મતભેદોનું સમાધાન થશે. લગ્ન માટે આ સમય શ્રેષ્ઠ છે અને દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે. આરોગ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકોને મનશાંતિ મળશે અને પૂર્વેના આરોગ્ય સંબંધિત કષ્ટો દૂર થશે. આ ગ્રહોની સ્થિતિના લાભથી તેઓ નવી ઊર્જા અનુભવશે અને જીવનશૈલી સુધારવામાં સફળતા મેળવશે. તેઓ માટે સકારાત્મક વિચારશક્તિ અને સચોટ આયોજન ખાસ ફળદાયક સાબિત થશે. જો મકર રાશિના જાતકો આ અનુકૂળ સમયગાળાનો જ્ઞાની રીતે ઉપયોગ કરશે, તો તેઓ પોતાની મહેનત અને બુદ્ધિથી ન માત્ર પોતાનું જીવન સુધારશે, પણ દુનિયાની સૌથી સમૃદ્ધ અને સફળ વ્યક્તિઓમાં પણ સ્થાન મેળવશે.
નંબર 3. મીન રાશિ. મીન રાશિના લોકો માટે લક્ષ્મી માતાજીની કૃપા કાયમ રહેશે, જેના કારણે તમારી ઘણી વર્ષોથી અટકેલા કામ હવે સફળ થવા લાગશે. જો તમે કઈ પૈસા ઉધાર આપ્યા હોય, તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે. તમારા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. લક્ષ્મી માતાજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મીન રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2030 એક અજોડ અને સુવર્ણ સમયગાળો સાબિત થવાનો છે, જે તેમના જીવનમાં અનેક પ્રકારની સફળતા અને સમૃદ્ધિ લાવશે. મીન રાશિનો સ્વામી ગ્રહ ગુરુ છે, જે સમતોલતા, સૌંદર્ય, સમૃદ્ધિ અને સંબંધોના પ્રતીકરૂપ છે. આ સમયગાળા દરમિયાન મીન રાશિના લોકોના ભાગ્યના તારા ઉત્તમ સ્થાન પર હશે, જે તેમને જીવનના દરેક ક્ષેત્રે પ્રગતિ કરાવશે. વ્યવસાયમાં તેઓને નવી તકો મળશે અને તેઓ પોતાના કુશળ વ્યવસાયિક દક્ષતા દ્વારા મોટો નફો કમાવવા અને ઊંચું સ્થાન પ્રાપ્ત કરવા સક્ષમ બનશે. નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન અને નવું માનસિક સંતોષ લાવનાર પ્રોજેક્ટ શરૂ કરવાનો આ શ્રેષ્ઠ સમય રહેશે. આર્થિક રીતે આ સમયગાળો મીન રાશિના લોકો માટે ચમત્કારિક રહેશે, ખાસ કરીને જે લોકો કલા, ફેશન, મનોરંજન અને સર્જનાત્મક ક્ષેત્રોમાં કાર્યરત છે તેઓને અપ્રતિમ સફળતા મળશે. જૂના રોકાણો ફળ આપશે અને નવા આર્થિક સ્ત્રોત ઊભા થશે, જેના પરિણામે તેઓનો આર્થિક સ્તર વધુ મજબૂત બનશે. મીન રાશિના જાતકોના વ્યક્તિગત જીવનમાં પણ આ સમયગાળો આનંદમય રહેવાનો છે. પરિવાર સાથેના સંબંધોમાં વધુ પ્રેમ અને સમજૂતી હશે. લગ્ન માટે આ શ્રેષ્ઠ સમય છે અને દાંપત્ય જીવનમાં સુખદ પળો ઉમટશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિના કારણે આરોગ્ય દૃષ્ટિએ પણ આ સમયગાળો સારું રહેશે અને મીન રાશિના જાતકોમાં નવી ઉર્જા અને સ્ફૂર્તિ અનુભવાશે. તેમની સકારાત્મક દ્રષ્ટિ અને શાંતિપ્રિય સ્વભાવ તેમને જટિલ પરિસ્થિતિઓમાં પણ સફળતાપૂર્વક આગળ વધવામાં મદદ કરશે. આ સમયગાળા દરમિયાન જો તેઓ તેમના કાર્યક્ષેત્રમાં નવા ઉપક્રમો શરૂ કરે અને પોતાની સંવાદ કુશળતા અને વ્યૂહાત્મક વિચારશક્તિનો ઉપયોગ કરે, તો તેઓ વિશ્વના સૌથી પ્રભાવશાળી અને ધનવાન લોકોમાં સામેલ થઈ શકે છે.
મીન રાશિના જાતકો માટે આ સમયગાળો ન માત્ર સંભાવનાઓથી ભરપૂર છે, પણ તે તેમના સપનાને સાકાર કરવા માટે એક શ્રેષ્ઠ અવસર છે, જ્યાં તેઓ જીવનમાં સમતોલતા અને સમૃદ્ધિ બંને પ્રાપ્ત કરશે. નંબર 4. મેષ રાશિ. મેષ રાશિ માટે વર્ષ 2025થી 2030નો સમય ઘાતક શુભફળદાયક સાબિત થશે. આ રાશિના જાતકો માટે આ સમયગાળો દરેક દ્રષ્ટિએ લાભદાયી ગણાય છે. નાણાકીય ક્ષેત્રમાં વૃશ્ચિક રાશિના જાતકોને નવું માળખું ઊભું કરવાની તક મળશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવશે. ખાસ કરીને આ સમયગાળામાં મેષ જાતકો માટે નવી નોકરી, વ્યવસાયમાં વૃદ્ધિ અને રોકાણમાં લાભની વધુ શક્યતાઓ છે. મેષ રાશિના લોકોને આ સમયગાળામાં ભાગ્યની ખાસ પ્રસન્નતા મળી શકે છે. 20 ફેબ્રુઆરી 1925થી 20 ડિસેમ્બર 1925 દરમિયાન મેષ રાશિના જાતકો માટે અનેક નવી તકો અને સફળતા સંભવિત છે. તેમનું ગ્રહસ્થિતીય સંયોજન એવી રીતે છે કે તે તેમના માટે લાભદાયી સાબિત થઈ શકે છે. મેષ રાશિના લોકોના ધૈર્ય અને મજબૂત મનોબળ તેમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે અને સફળતાના નવા શિખરો પર પહોંચાડશે. આ સમયગાળામાં મેષ જાતકોને સંબંધી ક્ષેત્રમાં પણ સારી સફળતા મળી શકે છે. તેઓ તેમના પરિવાર સાથે નવા સંબંધો મજબૂત કરશે અને સામાજિક જીવનમાં પણ પ્રભાવ વધારશે. વિશેષ કરીને આ રાશિના લોકોને તેમની બુદ્ધિ અને કાર્યક્ષમતા માટે માન્યતા મળી શકે છે. આ ગ્રહયોગ વૃશ્ચિક જાતકોને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ આપે છે અને નસીબ તેમની તરફેણમાં હોય છે. વિશેષ કરીને 2030 પછી મેષ જાતકોના જીવનમાં વધુ સકારાત્મક પરિવર્તન થશે. નવા પ્રોજેક્ટ્સ અને સ્ટાર્ટઅપ્સ માટે આ સમયગાળો ખૂબ જ શુભ ગણાય છે.
આવકના નવા સ્ત્રોત શરૂ થશે અને તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ રાશિના લોકો માટે સંપત્તિના નવા સ્તરો હાંસલ કરવાની તકો વધે છે, જે તેમને ધનવાનમાં ધનવાન બનાવે છે. આવા પરિવર્તનો દરમિયાન મેષ જાતકોએ સમજદારીપૂર્વક નિર્ણય લેવાનો સલાહ છે. રોકાણ અને મકાન ખરીદી જેવા નિર્ણયો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. મેષ રાશિએ આ સમયગાળાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ. નંબર 5. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે વર્ષ 2025થી 2030નો સમય અત્યંત શુભફળદાયક રહેશે. આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના જાતકોનું નસીબ સાતમા આસમાને રહેશે અને તેમના જીવનમાં ઘણી મોટી સિદ્ધિઓ થશે. આ ગ્રહ યોગ તેમની શ્રેષ્ઠતાને નવા શિખરો પર પહોંચાડશે. આ સમયગાળામાં વૃષભ રાશિના જાતકોને નાણાકીય મોરચે મજબૂત સફળતા મળી શકે છે. વેપાર, નોકરી અને રોકાણમાં વિશાળ લાભ મળી શકે છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તેમને ધન, પ્રતિષ્ઠા અને માનસન્માનના નવા સ્તર પર લઈ જશે. વૃષભ રાશિના લોકો માટે આ સમયગાળો તેમની ઉર્જા અને સર્જનાત્મકતાને વધુને વધુ વિકસાવવાનો રહેશે. તેમાંથી કેટલાકે નવતર પ્રોજેક્ટ્સમાં હાથ અજમાવવાનો નિર્ણય કરી શકે છે, જેનો ઉત્તમ લાભ મળશે. આ રાશિના લોકોના સ્વભાવની નરમાઈ અને સમજદારી તેમની સાથેના લોકો પર સકારાત્મક અસર કરશે, જેના કારણે સામાજિક સંબંધો વધુ મજબૂત થશે. આ સમય દરમિયાન વ્યવસાયિક કૌશલ્યમાં વધારો થશે અને નાણાકીય આયોજનમાં તેમની કુશળતા વધુ મજબૂત થશે. ગ્રહોની અનુકૂળતાના કારણે વૃષભ રાશિના જાતકોને અપ્રતિમ તકો મળી શકે છે, જે તેમને કરોડપતિ બનવામાં મદદરૂપ થશે. નાણાકીય રીતે મજબૂત થવા ઉપરાંત જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ તે મહત્વની સિદ્ધિઓ મેળવી શકશે. તેમના માટે આ સમયગાળો એવી સ્વર્ણ તક છે, જ્યાં તેઓ પોતાને સંપૂર્ણપણે બદલાવી શકે છે અને તેમના સપનાને સાકાર કરી શકે છે.
આ ટકાવારી સફળતામાં સાવચેતીપૂર્વક અને સમજદારીપૂર્વક લેવામાં આવેલા નિર્ણયો તેમની સફળતાની કુંજી બની રહેશે. જેમ જેમ વર્ષો પસાર થાય છે, તેમ વૃષભ રાશિના જાતકો પોતાના જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિની ભાવના અનુભવશે. આ સમયગાળા દરમિયાન તેઓ પોતાને અને પોતાના પરિવારને ભૌતિક સુખસુવિધાઓ પ્રદાન કરવામાં સમર્થ રહેશે. નવીન પ્રોજેક્ટ્સ અને કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ સ્વીકારવામાં તેઓ આગળ રહેશે, જે તેમને આગળ વધવાની પ્રેરણા આપશે. આ સમયગાળામાં વૃષભ રાશિના જાતકોએ પોતાના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે, કારણ કે યોગ્ય આરોગ્ય સફળતાના રસ્તે આગળ વધવા માટે જરૂરી છે. સાથે જ સાવચેતીપૂર્વકના રોકાણો અને વ્યવસાયિક યોજનાઓ તેમને વધુને વધુ સફળતાના શિખરો પર લઈ જશે. મીન રાશિના જાતકો માટે 2025થી 2030નો સમય એક તીર્થસ્થાન સમાન છે, જ્યાં તેમના જીવનના તમામ ક્ષેત્રો, ખાસ કરીને નાણાકીય ક્ષેત્રમાં અદ્ભુત ફેરફારો થશે. આ સમયગાળાનો પૂરેપૂરો લાભ ઉઠાવવાની તક તે કોઈપણ સંજોગોમાં ગુમાવવું જોઈએ નહીં. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને વધુ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.